પોગી ગયા તરણેતરના મેળા. અહીંયા છે ગેટ, અંદર રાઈડ ચાલુ જ છે. આ બાજુ આ રાઈડ જો મિત્રો ચાલુ રહે, જો આવડી આ રાઈડ જો તમે મિત્રો, જોરદાર રાઈડ છે. જો એ જે ચાલુ કરી છે અત્યારે. વાહ ભાઈ વાહ મિત્રો, અલગ આપણે સકડિયું જોવો તમે, ફૂલ મોજ આવી ગઈ હો. બાકી મેળામાં આપણે આવવાનું વસૂલ થઈ ગયું. આમ દર્શન કરવા જવું પણ લાઈન જોવો ઠેઠ ક્યાંય લગ લાંબી છે. લાગડ છે ને એક થી એક ખારી ગાયું છે, એકેય ગાયુંમાં કઈ ઘટે નહીં ને એવું છે જોરદાર મિત્રો આ બાજુ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે જવાનું છે તરણેતરના મેળામાં, એટલે ભારતનો 1 નંબરનો પહેલા નંબરનો મેળો છે, એટલે પ્રખ્યાત મેળો કેવી આપણે મોટા મોટો મેળો છે. અને બીજા નંબરનો રાજકોટમાં આપણે મેળો કરી લીધો, એટલે હવે જાવી તરણેતર આજ મેળામાં. તો અમે હંધાઈ જો નીકળવી, રાહુલભાઈ હંધાઈ હાલો જાવી હવે, હે મજા આવશે ને?
હાલો ભાઈ, તમને નથી આવતા.
હાલો હાલો નીકળવી હવે, બાય બાય, આવજો, અમે જાવી મેળામાં.
હાલો હાલો, મોડું.
તો આપણે જો મિત્રો સડી ગયા આવી ચોટીલા હાઈવે ઉપર, જોવો તમે હમણાં હે ને જો આ બોર્ડમાં જોઈ જવો એટલે તમને ખબર પડી જાહે. હમણાં ચોટીલા પોગી જાવ, હજે તો સેટા આવી, પણ ચોટીલા જઈને આપણે જે જમવાનું છે, બપોર થવા આવ્યા, અમે મોડા મોડા નીકળ્યા એટલે. અને પાછળ છે વિશાલભાઈ, જો પાછળ રહ્યા. તો હાલો આપણે હવે ચોટીલા પોગી જાવી થોડીક વારમાં. તો આપણે જો મિત્રો ચોટીલા પોગી ગયા હવે થોડીક વારમાં. જોવો તમે અહીંથી ગેટ છે ચોટીલા, આપણે સાઉન્ડ માના દર્શન કરવા જવું હોય તો, પણ અત્યારે ક્યાંય જવાનું નથી, આપણે જવું છે મેળામાં. એટલે જો આ દર્શન કરી લ્યો અહીંથી જ તમે સાઉન્ડ માના જોવો. તો મિત્રો આપણે ચોટીલા જમવા ઊભા રહી ગયા, પછી કીધું હે ને અહીંયા જમતા જ આવી, બપોરનો ટાઈમ થઈ ગયો તો લાલા રઘુવંશી હોટલમાં. તો હાલો આપણે કીધું અહીંયા જમી લેવી. હાલ તમે જો રાહુલભાઈની હતા આ બાજુ બેઠા છે, તમે જુઓ જમવાનું જોરદાર છે લાલા રઘુવંશી હોટલમાં મિત્રો. તમે જુઓ આપણે તો અહીંયા પહેલાં આવ્યા હતા, એટલે આ વખતે અહીંયા જમવાનું છે. જુઓ તમે હતા રાહુલભાઈની જમવા બેસી ગયા, અને આપણે હવે આ બાજુ જુઓ તમે અહીંયા ફૂલ ટ્રાફિક મિત્રો હોય ને તો ફૂલ ટ્રાફિક હોય, તો હાલો આપણે હવે જમી લઈએ. હાલો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. રાહુલભાઈ કેવી મજા આવી?
અહીંયા મજા જ આવે. અમે બીજી ત્રીજી વાર આવી ગયેલા છે.
હા, અમે આપણે બીજી વાર આવ્યા છીએ, અહીંયા જોરદાર મજા આવે છે. તો હવે જમી લીધું, હા વેરાયટી જાજી છે, અને હવે જમી લીધું મસ્ત મજાનું.
વેરાયટી જાજી છે એટલે બીજું શું.
140 રૂપિયા ને એક ડીશના 140.
140.
તો હાલો આપણે જમી લીધું અને હવે નીકળવી પાછા તરણેતર બાજુ મેળામાં.
તો આપણે મિત્રો ફાઇનલી પોગી ગયા તરણેતરના મેળામાં. જો અત્યારે ફૂલ ટ્રાફિક છે, ગાડી પાર્કિંગ કરી દીધી અને જો અમે હંધાઈ જો હાલ્યા આવે છે કિશનભાઈ ને રાહુલભાઈ ને વિશાલભાઈ ને રઘુભાઈ ને મારા ભાઈ ને અમે હંધાઈ આવ્યા આવી. તો જુઓ અત્યારનું ટ્રાફિક જુઓ તમે, પાછળ દેખાતા છે ટ્રાફિક અને આગળ જુઓ તમે ફૂલે ફૂલ ટ્રાફિક છે મિત્રો. અત્યારે હજે મેળો તો આગળ છે પણ આટલું આગળ રસ્તામાં ટ્રાફિક છે ફૂલ. હાલો આગળ જઈએ અને તમને વિડીયોમાં હજી બતાવતા જઈએ. અત્યારે મિત્રો બપોર વચ્ચે છે ને તડકો ફૂલ છે ને તોય તમે ટ્રાફિક જોઈ શકો છો. બાકી તો હજી હાંજકનું જેમ થાય હાંજ થાય એમ તો ટ્રાફિક વધવામાં છે મિત્રો. મિત્રો હવે ગેટે પહોંચ્યા હવે આપણે. જોવો અહીંયા છે ગેટ અને હજે તો આમ અંદર કેટલું જવાનું છે મેળો ના બાદ રાઈટું ચાલુ છે અત્યારે જોવો સકડ્યું ને એવું. તો હાલો આગળ હજી આખો મેળામાં આપણે તમને વિડીયોમાં બતાડવાનું આંટા મારી મારી. ટ્રાફિક જોવો મિત્રો, ફૂલ ટ્રાફિક હો. હજે તો મેળામાં અંદર જાવી પછી ખબર પડે. જોવો આમ જો રાઈટું ને બાઈટું હતું ચાલુ થઈ ગયેલું જ છે અહીંયા. તો મિત્રો આપણે જો મેળામાં આવી ગયા ને આ બાજુ નકરી રાઈટ જ છે. તમે જો આમ જો અંદર રાઈટ ચાલુ જ છે આ બાજુ. અને આ મોતનો કૂવો છે હોત અડીને એમાં બહુ અવાજ આવે છે. એટલે જોવો અત્યારે આ બાજુ હજી જો આ રાઈટ જો મિત્રો ચાલુ રહે, જો આવડી આ રાઈટ. અને આ બાજુ જોવો તમે હજી આ બાજુ રાઈટ જ છે નકરી. એટલે હજી તો આપણે રાઈટ વાળા વિભાગમાં જ આયા આવી, હજી બાજુ આંટો મારવાનો છે. તો હાલો હજી જાવી આ બાજુ હજી રખડવી. તો આપણે આવી ગયા આવી મિત્રો થોડીક વાર આઈસ્ક્રીમ ખાવા. એટલે અંદર જો આમાં સાંઈ અંદર તો તડકો અત્યારે બહુ છે. જો આ બાજુ અંદર બેસી ગયા આવી અને આ બાજુ કિશનભાઈ ની બેઠા છે. તો હવે આઈસ્ક્રીમ મગાવી, આઈસ્ક્રીમ આવી ગયું છે અને રાહુલભાઈ ઓપનિંગ કરે છે. બતાવો તો એટલે ટૂંકમાં ખોલે છે, દેખાડી દેવી કેવું હે ભાઈ. વાંધો નહીં, હાલો હાલો. એને જોવો તમે આ રીતનું આઈસ્ક્રીમ છે. જો આ એને વાટકામાં હે કાક આ રીતનું જો પેકિંગ.
તમારે ઘરે લેવું હોય તો લઈ જાજો.
હા વાહ ભાઈ વાહ, જોરદાર આઈસ્ક્રીમ મગાવી લીધું છે. કેમ થાય ખાવ જઈ મજા હે કારખાને નથી.
મજા જ આવે ને ભાઈ. હા હા,
હા હાલો ભાઈ ખાવ તો કેવું છે ખબર પડી જાય. આપણે
એમાં કઈ ઘટે જ નહીં. આ
તરણેતરના મેળામાં આઈસ્ક્રીમ જો કેમ છે, મજા આવે એવું છે. જો કિશનભાઈ ની ખાવા મળ્યા છે તો હાલો આપણે હવે ખાઈ લેવી આઈસ્ક્રીમ. મિત્રો આપણે આઈસ્ક્રીમ ખાઈ લીધું અને અત્યારે તમે જોવો મેળામાં ફૂલ ટ્રાફિક થતું જાય અને આ બાજુ રાઈટ જો ઓલી રાઈટ જો અધર જઈને ફરે છે અને અલગ અલગ રાઈટ કેટલી છે તમે જોવો. મિત્રો એક ઓલી રાઈટ ચાલુ થઈ તમે જોવો, આમ જો આ ઉલાળી નાખે અધર ઈવડી. જો આમ જો આમ આમ જો જો તમે જોરદાર રાઈટ ચાલુ થઈ છે અત્યારે તમે જો આમ જો. ઓહો મિત્રો આખા ફેરવી દીધા ઉપરથી આમ જો. ઓહો
जापानी गुड़िया करेगी अंदर में कमाल।
વાહ ભાઈ વાહ મિત્રો તરણેતરના મેળામાં જો આમ જો રાઈટ જોવો તમે મિત્રો, જોરદાર રાઈટ છે આમ જો. એ એ એ એ સંપલ મિત્રો ફગવાઈ જાય આમ જો આમ જો.
मासूम का बच्चा लेके आ बाबू साहब, जिनकी पूछ लगा दी।
वही चलाएंगे यंत्र में गाड़ी।
તો મિત્રો આપણે રાઈડ બતાવી કેવી હતી જોરદાર, તમે જોઈને. બાકી હવે જો આ બાજુ આગળ બધી વસ્તુ જોવા જ આવી છે. અને જોવો તમે ટ્રાફિક જોવો મિત્રો, ફૂલે ફૂલ વધવામાં જ છે, તમે જોવો અત્યારે. હાલો આગળ તમને આવું નવી વસ્તુ દેખાડવી તરણેતરના મેળાની. અહીંયા કણે મિત્રો તમે જો જૂની પરંપરા પ્રમાણે હે ને રમવાનું ચાલુ છે અત્યારે, જોવો તમે. તો મિત્રો આપણે મેળામાંથી રખડીને આવ્યા હોય ત્રિવેણી મંદિરે દર્શન કરવા, પણ ટ્રાફિક તમને બતાવવાનું જોવો અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે. આમ દર્શન કરવા જવું પણ લાઈન જોવો ઠેઠ ક્યાંય લગી લાંબી છે, જો ફૂલ ટ્રાફિક છે. આમ હજી જ્યાં જાવું હવે કેટલીક વાર લાગે ખબર નહીં. જો આ બાજુ ફૂલે ફૂલ ટ્રાફિક છે. અમે હતા આવ્યા હતા અહીંયા દર્શન કરવા. અત્યારે જો હંધાઈ કુંડમાં હે ને સ્નાન કરે છે, જોવો તમે. આપણે નથી ડૂબકી મારવી, આપણે તો હવે મેળામાં હજી આંટા મારવા એવું છે, તો હજી દર્શન કરવા જવું છે. મિત્રો હંધાઈ જો નાતા હોય પણ અમારે તો હે ને હાથ પગ ધોઈને રોડવી દે. હંધાઈ જો હાથ પગ ધોવા મળ્યા છે અને આપણે હવે હાથ પગ ધોઈ નાખવી અહીંયા. મિત્રો આપણે જરીક હાથ પગ ધોઈ નાખવી, હંધાઈ અહીંયા ધોવે, આપણે નાવું નથી અટાણું. મિત્રો આપણે હે ને જરીક હાથ પગ ધોઈ નાખ્યા, નાવાનો અટાણે ટાઈમ નથી, મેળામાં જે રખડવું છે. તો મિત્રો હવે પાછા આવી ગયા મેળામાં અને જોવો અને તમે ફૂલ ટ્રાફિક તો હવે હે ને જેમ સાંજનો ટાઈમ થાય ને એમાં ફૂલ ટ્રાફિક થતું જાહે. અને જોવો હજી સકડીયુંની હે ને ફૂલ ચાલુ જ છે, અહીંયા કાંઈ બંધ નથી, હજી રાઈટું ચાલુ છે, એટલે બહુ મજા આવશે. અને જોવો તમે ફૂલે ફૂલ મોજ આવી ગઈ તરણેતરના મેળામાં. અને હજી તો ઘણું બધું જોવાનું બાકી છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, હજુ તમને વિડીયોમાં આગળ બતાવતા રહીશું આપણે. આ બાજુ મિત્રો મોતનો કૂવો 2 માળનો, જોવો મિત્રો અહીંયા 2 માળનો મોતનો કૂવો છે અને 70 રૂપિયા ટિકિટ છે. આપણે તો હજી મેળામાં રખડવી ત્યાં જોવા જાવું એટલે તમને બતાવશું વિડીયોમાં આગળ. અને હજી તો તમે જોવો બહુ મજા આવે એવું છે જેમ આગળ જાવી એમ. મિત્રો ટ્રાફિક જોવો તમે, ઓહો મિત્રો આમ જોવો તમે ફૂલ ઠેઠ લગી ટ્રાફિક જોવો, ફૂલ ફૂલ ટ્રાફિક છે મિત્રો. આમ જોવો ક્યાંય સુધી. ફૂલભાઈ ને મિત્રો જો ધાણી લીધી છે, કેમ થયું એ ઢોળાઈ ન જાય, જોજો ધ્યાનથી. જો ખાઈ નાખ્યું એને નાસ્તો. આ ખાવા માણો ખાવા માણો કિશનભાઈ વળી કહે અમે રહી ગયા બાકી. હાલો હાલો હાલો, માપે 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 લેજો, માપે માપે ખાઈ લ્યો અને એમના હાલો આગળ જાઓ, આગળ હાલ્યા જાઓ.
માપે માપે.
ટ્રાફિક ફૂલ છે મિત્રો, જોવો પાછળ તમે ફૂલ ટ્રાફિક છે અને હાલો હાલો આગળ વળી ટ્રાફિક થતું જાહે, ઊભા રહીશું. આ બાજુ મિત્રો તમે જોવો તરણેતરના મેળામાં છે ને પશુ પ્રદર્શનનું છે, આ રેસ ને એવું બધું હોય અહીંયા કણે. તો આપણે હાલો અંદર જાવી અને તમને વિડીયોમાં અંદર બતાવશું આગળ. તો મિત્રો જો આવી ગયા બસ જોવા, અને અંદર ગાયું ને એવું બધું છે, એકથી એક વસ્તુ સારું. આમ એક ગાય જોવો બીજી ભૂલો, એ બીજી જોવો તો ત્રીજી ગાય, જોરદાર ગાયું આમ હે ને હંધી ગાયું જોવો તમે.
એટલે આગળ છે ને એકથી એક ખારી ગાયું છે, એકેય ગાયુંમાં કાંઈ ઘટે નહીં ને એવું છે જોરદાર મિત્રો. આ બાજુ કચ્છની હંધી બની ભેંસું છે. તમે જો આ બાજુ હરીફાઈમાં હંધી છે. આ તરણેતરના મેળામાં ઘણી બધી છે, ટૂંકમાં વિડીયોમાં તો હંધી લેવાય એમ નથી. તમે જુઓ કેટલી બધી ભેંસું ને એવું છે અને ગાયું ને એવું કેટલું બધું છે. તો હાલો હંધો વિડીયોમાં આગળ જોતા જ આવી. આ બાજુ મિત્રો જોવો તમે હંધાય ઘોડા છે. આ લગભગ તો હરીફાઈના છે. અહીંયા ઘોડાની રેસ કરતા હોય ને હરીફાઈ એના છે. જોવો તમને બતાવી દઉં. જો આ બાજુ રહ્યા ને આમ લગી સેટ છે, પણ અત્યારે જવા નથી દેતા, અહીંયા બંધ કરી દીધું છે. એટલે હવે પછી આગળ આપણે બીજી વસ્તુ જોવા જઈએ. ગાયું માટેનો શણગાર છે. કોઈ ડોકે આમ ગાયુંનો પટ્ટા પહેરવતા હોય ને ટંકોરી ને એવું હંધી વસ્તુ આ બાજુ છે ને એવી વેચાય છે. જોવો તમે આ હંધી શણગાર છે આપણા ગાયું માટેના ડોકમાં પહેરાવવાના પટ્ટા ને મોરી ને એવું બધું અલગ અલગ વસ્તુ છે, ટંકોરી ને એવું. તમે જોવો અવનવી વસ્તુ અહીંયા ગાયું માટે મળી જાય. ટૂંકમાં શણગાર કેવી તો હંધોય જોવો આ બાજુ હંધોય ગાયું માટેનો શણગાર જ છે ઠેઠ ઓલી બાજુ સામે. અને આ બાજુ હંધોય આ હંધોય લેવું હોય તો જોવો તમે ગાયું માટે અવનવા પટ્ટા ને એવું હંધું હે, કડા ને એવું જે લેવું હોય એ ગાયું માટેનો શણગાર મિત્રો આ બાજુ મળી જાય. મિત્રો આપણે થોડીક માંડવી લીધી છે શેકેલી, હવે ખાવી. અહીંયા કીધું રખડ્યા ખૂબ મેળામાં ને હંધું જોયું અને હવે થોડીક માંડવી ખાવી, નાસ્તો તો કરી લેવી પાછો થોડોક. મિત્રો માંડવી આવી ગઈ છે આપણી શેકાઈને મસ્ત મજાની. જો કિશનભાઈ ખાય છે, જો સામે માંડવી ખાય છે મસ્ત મજાની. અને જો આ બાજુ રઘુભાઈ ખાય છે અમારે માંડવી. અને આપણે હવે હે ને માંડવી કીધું ટ્રાય કરવી. જો અહીં મેળામાં આ બાજુ આવ્યા હતા બારોબાર હે ને નાસ્તો કરવા, એટલે માંડવી લીધી છે આપણે, કીધું દેશી જ ખાવી. આપણે મસ્ત મજાની હંધાએ માંડવી ખાઈ લીધી છે. રાહુલભાઈ મજા આવી ને માંડવી ખાવાની?
મજા આવી. હા, નથી ખાવી
જો મજા આવી હંધાઈ. હા, હંધાઈ નથી ખાવી નથી ખાવી કરતા ને પાછી લઈ લીધી માંડવી. કિલો માંડવી હંધાઈ થઈને ખાઈ ગયા હવે. અને હાલો હવે પાછું આગળ પાણી બાણી પીને પછી તમને મેળો આગળ બતાવવી. તો મિત્રો જુઓ તમે મેળામાં આ વસ્તુ જુઓ તમે, અવનવી વસ્તુ તમને દેખાડવી જુઓ તમે. તો હવે મેળામાં પાછા આંટો મારવા આયા બાજુ અંદર ને હવે મેળો જામતો જાય છે જોરદાર. તમે જોવો આ રાઈડ તો હમણાં હે ને એમના રીતે ચાલુ કરી છે અત્યારે. જોવી હવે આ રાઈડમાં તો હવે કેટલી વાર લાગે ચાલુ થતા ખબર નહીં. બાકી બધી રાઈટો ને એવું તો જોવો આ બાજુ ચાલુ જ છે. અને હવે આ ટ્રાફિકમાં હંધાઈને હારે રહેવું જોઈએ, નકર હંધા આમાં અલગ પડી જાય. જેમ સાંજ થતી જાય ને એમ તમે જુઓ ટ્રાફિકમાં વધારો થતો જાય. અને હવે સાંજનો મેળામાં જ મજા આવશે. જો હજી સકડીમાં ને એમાં લાઇટો ને એવું ચાલુ થતું જાય છે તમે જુઓ. અને ટ્રાફિક એટલે ફૂલે ફૂલ ટ્રાફિક અત્યારે થતું જાય છે.
ટિકિટ લાવ, ટિકિટ यहाँ से લો, ટિકિટ यहाँ से લો, ટિકિટ यहाँ से લો. Bullet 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 गाड़ी चल रहा है. ये आया छोरी, ये आया छोरी.
તો આપણે જો હવે હે ને સકડીમાં બેહવાનું ટિકિટ લઈ લીધી છે અને અહીંયા જો સકડી છે મોટી. હાલો આપણે ઉપર હવે બેહવા જવી. 100 રૂપિયાની એક ટિકિટ છે અહીંયા તરણેતરના મેળામાં. હાલો હવે જો આપણે સકડીમાં બેહવા આવી ગયા હવે મિત્રો. તમે જોવો આ સકડીમાં જોરદાર બેહવાની મજા આવશે અને ઉપરથી મેળાનો વ્યૂ પણ તમને જોરદાર બતાડીશ. તો મિત્રો અમે જો રાઈટમાં બેસી ગયા આવી, આમ બીજા કિશનભાઈ ને હતા તો બીજા ઓલા બેઠા, અમે રાહુલભાઈ ને બેઠા આવી. અને જો આ બાજુ પાસે તો તળાવનો નજારો આવતો હોય છે અને આ બાજુ આખા મેળાનો નજારો અમને ઉપરથી બતાડવી તમને. અહીંયા છે મોતનો કૂવો અને આ બાજુ જો હોળી હાલે છે અત્યારે. તમે જોવો જોરદાર મેળો જામી ગયો છે મિત્રો. તમે મેળો જોવો જોરદાર હો. અત્યારે જોવો તમે ફરતો મેળો જોવો, જોરદાર મેળો જામી ગયેલો છે. આ બાજુ મિત્રો લોકેશન જોવો મેળો, ઓહો મિત્રો જોરદાર. આ બાજુ તળાવનો નજારો અને આ બાજુ મેળો તમે જોવો, તરણેતરનો મેળો આખો અહીંથી દેખાય છે. તમે જોવો, વાહ ભાઈ વાહ મિત્રો, તમે રાઈટું જોવો, અલગ અલગ આપણે સકડિયું જોવો તમે, ફૂલ મોજ આવી ગઈ હો. બાકી મેળામાં આપણે આવવાનું વસૂલ થઈ ગયું. તમે જોવો આ રાઈટ જોવો આ હાલે છે અને આ બાજુ તમે જોવો અહીંથી અલગ અલગ રાઈટું કેવી હાલે છે મિત્રો. મેળામાં ફૂલ મજા આવે એવું છે જોવો અત્યારે. વિશાલભાઈ સારું હે ને? જો વિશાલભાઈ ની સામે બેઠા છે મિત્રો.
વિશાલભાઈ, કઈ ભીડ નથી પીડી ને?
વિશાલભાઈ ને જો સામે છે. વાહ ભાઈ વાહ મિત્રો, હવે આપણી રાઈટે ચાલુ થઈ છે. તમને વિડીયો જોવાની બહુ મજા આવશે. જો હવે મજા આવી જવાની છે અત્યારે. આપણી રાઈટ થઈ ગઈ છે ચાલુ. હાલો મિત્રો બહુ મજા આવી જાય. જો હવે અમે આપણી રાઈટે ચાલુ થઈ છે, ફૂલ મોજ કરવાની છે બાકી તરણેતરના મેળામાં મિત્રો. જોવો અત્યારે તો આપણે ક્યાં એ ઉપર આવે.
હા, અહીંથી હવે આની પર ઓ ભાઈ
મિત્રો કિશનભાઈ ની સામે ઠેઠ બેઠા છે, જો આમ રહ્યા સામે. આપણે અત્યારે રાઈટમાં છવી.
કિશનભાઈ, થોડાક મોઢું બતાવો કિશનભાઈ.
એ કિશનભાઈ મોટું બતાવો જો રાઈટ મિત્રો હાલતી થઈ ગઈ પાછી હવે. આમ જો મિત્રો, વાહ ભાઈ વાહ, ઓહો મિત્રો હજી તો મેળો આમ ક્યાંય સુધી છે, પણ આ તો આટલામાં હે ને સકડીનું એવું છે ને એટલે આ બાજુ મજા આવે એવું છે. બાકી તો આમ જોવો તમે મેળો ક્યાંય સુધી સેટો લગી છે. તો મિત્રો આજનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહી દેજો. બાકી તો આજનો વિડીયો અહીંયા પૂરો કરવી અને એક બીજો સાંજનો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એક બીજો વિડીયો આવી જાય તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આજના વિડીયોમાં એટલું જ, મળવી એક બીજા વિડીયોમાં. બાય બાય કહી દો રાહુલભાઈ. હાલો મળવી એક બીજા વિડીયોમાં.